એકવાર એક રાજા એના મંત્રીને ત્રણ પ્રશ્ન પૂછે છે. પહેલો પ્રશ્ન, ઈશ્વર ક્યાં રહે છે? ઈશ્વરનું સ્વરૂપ કેવું છે? બીજો પ્રશ્ન. અને ત્રીજો પ્રશ્ન, ઈશ્વર શું કરે છે? હવે મંત્રીને આ ત્રણ પ્રશ્ન પૂછ્યા રાજાએ, તો મંત્રી કહેવા લાગે છે કે આ ત્રણ પ્રશ્નના જવાબ મારા જે ગુરુ છે, મારા ગુરુ મહારાજજી આ ત્રણ પ્રશ્નના જવાબ આપશે. આવતીકાલે હું મારા ગુરુ મહારાજજીને રાજ દરબારની અંદર બોલાવીશ. હવે બીજા દિવસે ગુરુ મહારાજજીને લઈને મંત્રી રાજ દરબારની અંદર પહોંચે છે અને રાજા એના ત્રણ પ્રશ્ન હતા એ ગુરુ મહારાજજીની સમક્ષ રાખે છે. ગુરુ મહારાજજીને પહેલો પ્રશ્ન પૂછે છે રાજા કે ભગવાન ક્યાં રહે છે? ત્યારે ગુરુ મહારાજજી રાજાને કહે છે કે હે રાજન, જ્યારે કોઈ પણ અતિથિ કોઈના ઘર આંગણે આવે તો એનો આદર સત્કાર કરવામાં આવે છે, તો શું તમે મારો આદર સત્કાર નહીં કરો? તો રાજા કહેવા લાગે છે કે હા ગુરુદેવ, તમે મારા મહેલની અંદર પધાર્યા છો તો હું તમારો આદર સત્કાર કરીશ. ગુરુ મહારાજજીને પીવા માટે એક દૂધનો ગ્લાસ મંગાવે છે. ત્યારે એક નોકર દૂધનો ગ્લાસ લાવે છે અને દૂધનો ગ્લાસ ગુરુ મહારાજજીને આપે છે. ગુરુ મહારાજજી એ દૂધના ગ્લાસની અંદર પોતાની આંગળી નાખી અને એને ફેરવવા લાગે છે. એટલે રાજા ગુરુ મહારાજજીને કહે છે કે તમે આ શું કરી રહ્યા છો? કહે છે કે રાજન, હું આ દૂધમાં ઘી ગોતું છું. ત્યારે રાજા હસતા હસતા કહે છે કે ગુરુદેવ, એમ દૂધમાં ઘી દેખાય નહીં. તો ગુરુ મહારાજજી કહેવા લાગે છે કે રાજા, જેમ દૂધમાં ઘી દેખાતું નથી પણ એનો મતલબ એમ નથી કે એની અંદર ઘી નથી. જેમ દૂધમાંથી ઘી મેળવવા માટે પ્રયત્ન કરવો પડે છે, દૂધને જમાવવું પડે છે, દહીં બને છે, એને વલોવવામાં આવે છે, માખણ નીકળે છે, એ માખણને ગરમ કરવામાં આવે છે ત્યારે ઘીની પ્રાપ્તિ થાય છે. ઠીક એવી રીતે હે રાજા, ઈશ્વર પણ દેખાતા નથી, પણ એનો મતલબ એ નથી કે ઈશ્વર નથી. ઈશ્વર દરેક જગ્યાએ છે, કણ કણની અંદર છે. જર્રે જર્રે મેં હે ઝાંકી ભગવાન કી, કિસી સૂઝ વાલી આંખને પહેચાન કી. કણ કણની અંદર પરમાત્મા વ્યાપક છે, સર્વત્ર છે, કણ કણની અંદર છે.
પણ હે રાજા, એનો અનુભવ કરવા માટે સદગુરુ પાસેથી દિવ્ય દ્રષ્ટિને પ્રાપ્ત કરવી પડે છે, મેળવવી પડે છે. ત્યારે જ જે સર્વવ્યાપક જે પરમાત્માની સત્તા છે એનો અનુભવ જીવ કરી શકે છે. એટલે પરમાત્મા દરેક જગ્યાએ છે, દરેકની અંદર છે, પણ એને જોવા માટે જ્ઞાનની જરૂર પડે છે. તો રાજાને સંતોષ થયો ગુરુ મહારાજજીના જવાબથી. રાજા કહેવા લાગે છે કે મને આ વાત સમજાઈ ગઈ કે ભગવાન બધાની અંદર છે, બધી જગ્યાએ છે, પણ જ્ઞાન દ્વારા એનો અનુભવ થઈ શકે છે. હવે મારો બીજો પ્રશ્ન એ છે કે ભગવાનનું સ્વરૂપ કેવું છે? ત્યારે ગુરુ મહારાજજી કહે છે કે હે રાજા, જેવી રીતે દૂધને ગ્લાસમાં નાખવામાં આવે તો એ ગ્લાસનો આકાર ધારણ કરે છે, એ દૂધને વાટકામાં નાખવામાં આવે તો એ વાટકાનો આકાર ધારણ કરે છે, એ દૂધને તપેલીમાં નાખવામાં આવે તો એ દૂધ તપેલીનો આકાર ધારણ કરે છે. હાલાકી દૂધનો કોઈ આકાર નથી, એ પ્રવાહી છે. જેવા પાત્રની અંદર દૂધને નાખવામાં આવે છે એવો જ એ આકાર ધારણ કરે છે. ઠીક એવી રીતે ઈશ્વર પણ નિરાકાર નિર્ગુણ રૂપે છે અને જેવા સમય સમય ઉપર આ ધરતી ઉપર આવ્યા, સગુણ રૂપે આવ્યા, ભગવાન રામ રૂપે આવ્યા, કૃષ્ણ રૂપે આવ્યા, સમય સમય ઉપર એ નિર્ગુણ નિરાકાર જે સત્તા છે એ સગુણ સ્વરૂપ ધારણ કરીને આ સંસારની અંદર અવતરિત થાય છે. એનો કોઈ આકાર નથી, નિર્ગુણ નિરાકાર પ્રકાશ રૂપે છે. તો એ પરમાત્માનું જે સ્વરૂપ છે એ પ્રકાશ રૂપે છે, જેના માટે સંતોએ કીધું કે પરમ પ્રકાશ રૂપ દિન રાતી, નહીં ચાહીએ કછુ દિયા ધૃતવાતી. પરમાત્માનું જે સ્વરૂપ છે એ પ્રકાશ સ્વરૂપ છે. પરમ પ્રકાશ રૂપ ભગવાના, નહીં તહા પુનિ વિજ્ઞાન બિહાના. કે પરમાત્માનું જે સ્વરૂપ છે એ પ્રકાશ સ્વરૂપ છે, જ્યોતિ સ્વરૂપ છે. અને એ પ્રકાશ કેવો છે?
કે જેના માટે ઘી, તેલ, દીવાબત્તી, માચીસની કે વાટની જરૂર પડતી નથી. ભગવાનનો જે પ્રકાશ છે એ સ્વયં પ્રકાશ છે. તો ભગવાનનું જે સ્વરૂપ છે એ નિર્ગુણ નિરાકાર સ્વરૂપ છે અને એ સંસારની અંદર હરેક યુગે સગુણ રૂપે આવે છે. તો રાજાને બીજા પ્રશ્નનો પણ જવાબ મળી ગયો. હવે રાજા ત્રીજા પ્રશ્નનો જવાબ માંગે છે કે ભગવાન શું કરે છે? ત્યારે સંત કહેવા લાગે છે કે હે રાજા, આ પ્રશ્નનો જવાબ આપવા માટે તો મારે તમારા સિંહાસન ઉપર બેસવું પડશે ને તમારે મારી જગ્યા ઉપર બેસવું પડશે. એટલે રાજા પોતાના સિંહાસન ઉપરથી નીચે ઉતરી જાય છે અને ગુરુ મહારાજજી એ સિંહાસન ઉપર બેસી જાય છે. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે રાજા, આ તારા ત્રીજા પ્રશ્નનો જવાબ કે ભગવાન રાજાને રંક બનાવે છે ને રંકને રાજા બનાવી દે છે. ભગવાનનું આ જ કામ છે. એ દેખાતા નથી પણ એ રાજાને રંક બનાવી દે છે ને રંકને પલમાં રાજા બનાવી દે છે. આ જ કામ ઈશ્વરનું છે. તો રાજાને પોતાના ત્રણેય પ્રશ્નના જવાબ મળી ગયા. એમ આજનો માનવ પણ સંસારની અંદર, આજના માનવને પણ જીવનની અંદર ઘણા બધા પ્રશ્ન હોય છે જીવનની અંદર કે પરમાત્મા કેવા છે, એનું સ્વરૂપ કેવું છે. આપણા જ્ઞાની સંતોએ અનુભવ કર્યો અને અનુભવ કરી અને શાસ્ત્રોની અંદર લખ્યું કે પરમાત્માની શક્તિ દરેક મનુષ્યના હૃદયની અંદર છે, દરેકની અંદર પરમાત્માનો વાસ છે. અને એ જ પરમાત્માને આપણા સંતોએ પ્રાણી માત્રની અંદર જોયા એટલે એને એને બધાની અંદર, બધા જીવોની અંદર એને દયા આવી. એની અંદર દયા દ્રષ્ટિ હતી, એની અંદર ક્ષમા હતી, કેમ કે બધાની અંદર એને ઈશ્વરને જોયા. તો માનવના જીવનની અંદર એ સદગુણ ક્યારે આવે છે? દાન, દયા, દીનતા, ક્ષમા, આ બધા સદગુણો ક્યારે આવે છે? કે જ્યારે પરમાત્માનો અનુભવ જ્યારે અંતર જગતની અંદર જ્યારે માનવ કરે છે ત્યારે એને આ જે સદગુણ છે એ માનવના હૃદયની અંદર પ્રગટ થાય છે. સંતો કહે છે મુझ में રામ તુજ में રામ સબ में રામ સમાયા, સબસે કર લો પ્રેમ જગત में કોઈ નહીં પરાયા. મુझ में રામ તુજ में રામ સબ में રામ સમાયા, સબસે કર લો પ્રેમ જગત में કોઈ નહીં પરાયા. આપણા સંતો પાસે એ દ્રષ્ટિ હતી, એને બધાની અંદર રામને જોયા. તો એવી જ દ્રષ્ટિ ક્યારે મળે છે કે જ્યારે જીવનની અંદર એવા કોઈ જ્ઞાની ગુરુ મળે છે ત્યારે જીવને એવી દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે કે જે દ્રષ્ટિ પ્રાપ્ત થવાથી પ્રાણી માત્રની અંદર એને પરમાત્માનો અનુભવ થાય છે અને ત્યારે જ એની અંદર દયાનો ભાવ ઉત્પન્ન થાય છે. એટલે આપણે પણ એ જ્ઞાનને પ્રાપ્ત કરીએ, એ અનુભવને પ્રાપ્ત કરીએ કે જે અનુભવને આપણા સંતોએ પ્રાપ્ત કર્યો હતો. અને અનુભવ પ્રાપ્ત કરી અને એને શાસ્ત્રોના માધ્યમથી માનવ સમાજને જગાડવાનો પ્રયત્ન કર્યો. એટલે આપણા શાસ્ત્રો પણ કહે છે કે મહાજનો એન ગતસ પંથા, કે જે માર્ગ ઉપર આપણા મહાન પુરુષો ચાલ્યા એ માર્ગ ઉપર આપણે ચાલશો ત્યારે આપણા જીવનનું પણ કલ્યાણ થશે. તો આપણા મહાન પુરુષ જે ધર્મના માર્ગ ઉપર ચાલ્યા, જ્ઞાનના માર્ગ ઉપર ચાલ્યા, એ જ માર્ગને આપણે પણ જીવનની અંદર પ્રાપ્ત કરવાનો છે. તો આપણે પણ એ આત્મજ્ઞાનના માર્ગ ઉપર ચાલીએ, કેમ કે બાહરિક કર્મકાંડ દ્વારા આપણે ઈશ્વરને મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ બાહરિક કર્મકાંડ દ્વારા આત્માની જે શાંતિ છે, આત્માનો અનુભવ છે, એની પ્રાપ્તિ થતી નથી. આત્મજ્ઞાનની પ્રાપ્તિ માનવને સદગુરુની શરણમાં જવાથી જ થાય છે. એટલે ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, નાના શાસ્ત્ર પઠેન લોકે નાના દેવત પૂજનમ આત્મજ્ઞાન વિના પાર્થ સર્વ કર્મ નિર્થકમ. કે અર્જુન, તું બાહરિક જેટલા પણ કર્મકાંડ છે એ બધા જ કર્મકાંડ કરી લે, નાના શાસ્ત્રોનું પઠન પાઠન કરી લે, પણ હે અર્જુન, આત્મજ્ઞાન દ્વારા જ મારી પ્રાપ્તિ થાય છે. તો તમે બધા વિચાર કરતા હશો કે શું અમારે શાસ્ત્રોનું અધ્યયન નહીં કરવું? ના, શાસ્ત્રો વાંચો, શાસ્ત્રો વાંચવાની કોઈ મનાઈ નથી. તમે રામાયણ વાંચો, તમે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચો, ભાગવત પુરાણ વાંચો, શિવ પુરાણ વાંચો, બધા જ જેટલા પણ શાસ્ત્રો છે એ બધાનું વાંચન કરો, પણ એમાં જે માર્ગ આપણા મહાન પુરુષોએ બતાવ્યો છે એ માર્ગ ઉપર આપણે જ્યારે ચાલશો ત્યારે જ આપણે આપણા જીવનનું કલ્યાણ કરી શકશું. જેવી રીતે ખાલી શાસ્ત્રોને વાંચવાથી કલ્યાણ થતું નથી, શાસ્ત્રો તે વાંચવાથી કલ્યાણ થતું નથી, પણ શાસ્ત્રોની અંદર જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલવાથી મનુષ્યનું કલ્યાણ થાય છે. જેવી રીતે બજારની અંદર અનેક પ્રકારની વાનગીઓની પુસ્તક હોય છે, પંજાબી વાનગીની પુસ્તક હોય છે. હવે એની અંદર અલગ અલગ બધી વાનગીની રેસીપી બધી લખેલી હોય છે કે આ પ્રમાણે આ વાનગી બને છે. હવે એને આપણે વાંચીએ છીએ, એ વાનગીની પુસ્તકને વાંચીએ છીએ, તો શું ખાલી વાંચવાથી આપણી ભૂખ છે એ શાંત થઈ જાય છે? ક્યારેય શાંત થતી નથી. ખા ગમે એટલું સવારથી સાંજ સુધી એ વાનગીની પુસ્તકને વાંચો, તમારી ભૂખ શાંત થશે નહીં. પણ ભૂખને શાંત કરવા માટે એની અંદર જે રેસીપી બતાવી છે એ પ્રમાણે, એ રીત પ્રમાણે તમારે એ વાનગીને તમારે બનાવવું પડશે અને એને જ્યારે તમે ભોજન કરો છો ત્યારે જ તમારી ભૂખ છે એ શાંત થાય છે. ઠીક એવી રીતે શાસ્ત્રોની અંદર ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ બતાવ્યો છે કે ઈશ્વર સુધી કેવી રીતે પહોંચી શકાય. હવે એ માર્ગ બતાવ્યો છે, પણ એ માર્ગ પ્રમાણે આપણે ચાલવું પડશે. તો અહીંયા ગીતામાં ભગવાન કહે છે કે આત્મજ્ઞાન દ્વારા જીવને મારી પ્રાપ્તિ થાય છે. અને એ આત્મજ્ઞાન કોણ બતાવે છે? તો કીધું કે સમયના તત્વદર્શી સદગુરુ છે એ જીવને આત્માનું જ્ઞાન કરાવે છે. કેમ કે સંસારની અંદર ગુરુ તો ઘણા છે, પણ સદગુરુ છે એ જીવને આત્માની ઓળખાણ કરાવે છે, જીવ અને બ્રહ્મનું મિલન કરાવે છે, એ સદગુરુ છે. બ્રહ્મ અને જીવનું મિલન છે એ સદગુરુ કરાવે છે. એ બ્રહ્મ તો આપણી અંદર છે, પણ એક અજ્ઞાન રૂપી પડદો છે, એના કારણે એ બ્રહ્મ છે એ આપણને દેખાતો નથી. એ બ્રહ્મને અનુભૂતિ કરવા માટે એ અજ્ઞાનતાના પડદાને હટાવવો પડે છે, ત્યારે જ એ બ્રહ્મની, એ ઈશ્વરની અનુભૂતિ છે એ જીવ અંતર જગતની અંદર કરી શકે છે. જેવી રીતે એક યુવક એક મહાત્માજી પાસે જાય છે અને મહાત્માજીને પૂછે છે કે ભગવાન દરેકના હૃદયની અંદર છે, તો એ ઈશ્વરની અનુભૂતિ કેમ થતી નથી? ત્યારે એ સંત હતા એ અંદર કુટિયામાં જાય છે અને કુટિયામાંથી એક લોખંડની ડબ્બી લઈ આવે છે અને લોખંડની ડબ્બી એ યુવકને આપે છે અને કહે છે કે અઠવાડિયા પછી આ ડબ્બી લઈને તું આશ્રમમાં આવજે. હવે એ ડબ્બી લઈ અઠવાડિયા પછી એ યુવક આશ્રમની અંદર આવે છે અને મહાત્માજીને ડબ્બી આપે છે અને પાછો એ યુવક કહે છે કે મહાત્માજી, હવે મારા પ્રશ્નનો જવાબ આપો. ત્યારે મહાત્માજી એ યુવકને કહે છે કે ડબ્બીને ખોલ. એ ડબ્બી ખોલી એટલે એમાં કંઈક વીંટાળેલી, કાગળથી વીંટાળેલી કંઈ વસ્તુ હતી. એટલે મહાત્માજી કહેવા લાગે છે કે કાગળથી વીંટાયેલી વસ્તુ છે, એ કાગળની પરતને હટાવ. હવે કાગળને એક પછી એક, એક પછી એક કાગળથી એમ કરતા પાંચ કાગળથી વીંટાળેલી વસ્તુ હતી. હવે વસ્તુ કાઢી, એ શું હતું? પારસમણી હતો. હવે સંત કહે છે કે એ જે પારસમણી છે લોખંડની ડબ્બીમાં મૂક. એટલે જેવો જે લોખંડની ડબ્બીમાં એ પારસમણી મૂકે છે એટલે આખી લોખંડની ડબ્બી હતી એ સોનાની બની ગઈ. તો સંત કહેવા લાગે છે યુવકને કે આ તારા પ્રશ્નનો જવાબ છે. જેમ પરમાત્મા તારી અંદર છે પણ દેખાતા નથી, જેમ આ પારસમણી લોખંડની ડબ્બીમાં હતો પણ છતાંય લોખંડની ડબ્બી સોનું થઈ શકી નહીં. કામ તો પારસમણીનું એ છે કે લોખંડને સોનું બનાવી દે, પણ એમ છતાંય ઘણા સમયથી આ પારસમણી લોખંડની ડબ્બીમાં હતી, પણ આ લોખંડની ડબ્બી સોનાની થઈ નહીં. ઠીક એ જ રીતે તારી અંદર પરમાત્મા છે, ઈશ્વર છે, પણ એની અનુભૂતિ તને થતી નથી, કેમ કે એ પરમાત્મા આવરણોથી ઢકાયેલા છે. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર રૂપી આવરણથી એ પરમાત્મા છે એ ઢકાયેલા છે. અને જ્યારે એ આવરણોની જે પરત છે એ દૂર થાય છે ત્યારે હૃદયની અંદર રહેલા જે પરમાત્મા છે એનો આત્મ સાક્ષાત્કાર જીવ કરી શકે છે. એટલે આપણે પણ એ પરતોને હટાડવા માટે તન મન ધનથી ગુરુ મહારાજજીના ચરણોની સેવા કરી અને આપણે એ જે અજ્ઞાનતાની જે પરત છે, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારની જે પરત છે એને સેવા દ્વારા હટાવવાની છે. અને જ્યારે આવરણો હટે છે ત્યારે હૃદયની અંદર રહેલા જે પરમાત્મા છે એનો જીવ આત્મ સાક્ષાત્કાર કરી શકે છે. તો મારું તો એ જ કહેવાનું છે કે અંદર રહેલા પરમાત્માને જાણો. અંદર રહેલા પરમાત્માને જાણ્યા હશે તો જે કણ કણની અંદર જે પરમાત્મા છે એનો અનુભવ આપ લોકો કરી શકશો. પહેલાં તો પોતાની અંદર જ અનુભવ નથી થયો તો આપણને બીજાની અંદર એ પરમાત્મા, એ ઈશ્વર કેવી રીતે દેખાશે? એટલે આપણે પણ એવા કોઈ તત્વદર્શી ગુરુની શરણમાં જઈ અને સદગુરુની પાસે જ્ઞાન પ્રાપ્ત કરી અંદર રહેલા પરમાત્માને જાણી, પરમાત્માનું ધ્યાન, પરમાત્માનું ભજન કરી અને આ માનવ જીવનનું કલ્યાણ કરવાનું છે. તો આપ લોકો પણ એ અનુભૂતિને પ્રાપ્ત કરો.
કેમ કે એ અનુભૂતિ સદગુરુની શરણમાં જવાથી થાય છે. આ ખાલી વાત નથી, પણ જે પણ આપ લોકોની સામે આજે ઈશ્વરની ચર્ચા કરી કે ઈશ્વર જ્યોતિ સ્વરૂપે છે, એ જ્યોતિ સ્વરૂપનું ધ્યાન થઈ શકે છે, એનું દર્શન થઈ શકે છે. તો એ અનુભૂતિ, એ પ્રકાશ, એ જ્યોતિનું ધ્યાન કેવી રીતે કરવું એની યુક્તિ છે એ ગુરુ મહારાજજીએ અમને બતાવી છે. જેમ દૂધમાંથી ઘી કાઢવાની એક યુક્તિ છે, એ યુક્તિ મળી જાય તો દૂધમાંથી આપણે ઘી કાઢી શકીએ છીએ. ઠીક એવી રીતે આપણા હૃદયની અંદર પરમાત્મા છે, એ પરમાત્માનું ધ્યાન કેવી રીતે કરી શકાય એ યુક્તિ ગુરુની શરણમાં જવાથી મળી જાય તો આપણે અંદર રહેલા જે નિર્ગુણ નિરાકાર પ્રકાશ સ્વરૂપ જે પરમાત્મા છે એનું આપણે ધ્યાન કરી શકીએ છીએ. અમારા જે ગુરુ મહારાજજી છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, એ યુક્તિ એમને બતાવી છે અને એ જ જ્ઞાનનો પ્રચાર અમે પૂરા સમાજની અંદર કરીએ છીએ. સદગુરુદેવ શ્રી satpal ji maharaj જેઓ પૂરા વિશ્વની અંદર સંત મહાત્માઓને સાથે લઈ અને પૂરા વિશ્વની અંદર આત્મજ્ઞાનનો પ્રચાર કરે છે, જેની અંદર જિજ્ઞાસા ભાવ ઉત્પન્ન થાય છે એને ગુરુ મહારાજજી એ જ્ઞાન કરાવે છે. તો આવો આપણે પણ એ જ્ઞાનને જાણીએ અને આપણે આપણા જીવનને સફળ અને સાર્થક બનાવીએ. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.